કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પદે જિલ્લા પંચાયતના પૂર્વ વિપક્ષી નેતા અને પૂર્વ પ્રમુખ રહી ચૂકેલા વીકે હુંબલને જવાબદારી સોંપવામાં આવી છે. તેઓએ આજે ભુજના ટાઉન હોલ ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત કાર્યકરોની હાજરીમાં પદભાર સંભાળ્યો હતો. પ્રારંભે કોંગ્રેસ નેતા કિશોરદાન ગઢવી દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું, જે બાદ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. મંચસ્થ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પદે જવાબદારી નિભાવનાર વીકે હુંબલે પદભાર પહેલા તમામ શહેર અને તાલુકાની મુલાકાત લઈ કાર્યકરો સાથે સંવાદ કર્યો હતો. તેમણે કોંગ્રેસ પક્ષને વધુ ઊંચાઈએ લઈ જવાનો કોલ આપી પ્રજાને કનડતી સમસ્યાઓ મુદ્દે ભાજપ સરકારનું ધ્યાન દોરવામાં આવશે અને હાલે વરસાદી સિઝનમાં લોકો પરેશાન બન્યા છે ત્યારે તંત્રની બેદરકારી અંગે ધ્યાન દોરી લોકોની મુશ્કેલીનું નિવારણ લાવવાની દિશામાં કાર્યકરોને આહવાન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના લોકપ્રિય સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે ગુજરાતમાં તમામે તમામ સીટ ભાજપ પાસે હતી અને બનાસકાંઠાની કોંગ્રેસ પાસે છે, કારણ કે લોકો ભાજપથી પરેશાન થઈ ઉઠ્યા છે. લોકોની સમસ્યાઓને ઉજાગર કરી પ્રજાલક્ષી પ્રશ્નો મુદ્દે કાર્યકરોને આગળ આવવા અને લોકોની સમસ્યાનું નિવારણ થાય તે માટે કામ કરવાનો અનુરોધ કર્યો હતો. પૂર્વ પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજાએ સાત વર્ષ સુધી જવાબદારી નિભાવવાની તક મળી તેને યાદગાર ગણાવી સૌનો આભાર માનવા સાથે લોકોની પડખે રહેવાનો કોલ આપ્યો હતો.
આજે કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે મારો પદગ્રહણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આવી વિપરીત પરિસ્થિતિમાં સમગ્ર કચ્છ જિલ્લામાં જ્યારે સચરાચર વરસાદ હતો, સવારથી ગઈ રાતથી વરસાદ ચાલુ હતો, ઘણી જગ્યાએ રસ્તાઓ બંધ છે. આવી પરિસ્થિતિમાં પણ આપ સૌ જોઈ રહ્યા છો કે આ તમામ સમગ્ર કચ્છભરમાંથી વડીલો, આગેવાનો, જુવાનો, માતાઓ, દીકરીઓ, બહેનો સૌ આશીર્વાદ આપવા માટે આવ્યા છે. અમારા સાંસદ ગેનીબેન હોય કે પૂર્વ ધારાસભ્ય હોય કે પૂર્વ જિલ્લાના કે પ્રદેશના હોદ્દેદારો હોય, પ્રદેશના મહામંત્રી હોય, સમગ્ર કચ્છભરમાંથી આશીર્વાદ આપવા આવ્યા હતા. અને આજે હું વિધિવત એક જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેની પદગ્રહણ કરી અને જવાબદારી સંભાળી રહ્યો છું, ત્યારે આવનારા દિવસોમાં અમારે કચ્છના જે પ્રશ્નો, કચ્છની સમસ્યાઓ છે એ પ્રશ્નો અમે સતત સરકાર સુધી પહોંચાડીશું, વહીવટી તંત્ર સુધી પહોંચાડીશું. અને કચ્છમાં જે રીતે બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, દારૂ અને ડ્રગ્સનું ખૂબ અહીંયા કચ્છમાં વેચાણ થઈ રહ્યું છે અને અત્યારે હપ્તા રાજ ચાલી રહ્યું છે, ખૂબ મોટે પાયે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, એના માટે પણ અમે ઉજાગર કરીશું. આવનારા દિવસોમાં કોંગ્રેસ પક્ષ વધારે વધારે સંગઠન મજબૂત કરી અને અમે જિલ્લા પંચાયતને, તાલુકા પંચાયતની અને નગરપાલિકાના વોર્ડમાં પણ તમામ બેઠકો કરવા જઈ રહ્યા છે. અને અમારું ધ્યેય આવનારી ચૂંટણીઓમાં એવું હશે કે બૂથ સુધી અમે પહોંચી અને અમારા મતદારોને મતપેટી સુધી લઈ આવી.
સમગ્ર આજ તો હું અહીંયા કચ્છ જિલ્લામાં પાર્ટીના કામથી આવી છું અને અમારા જિલ્લા કોંગ્રેસ સમિતિના નવા પ્રમુખ વરાયેલા છે, એમને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સમગ્ર કચ્છ જિલ્લાના કોંગ્રેસના કાર્યકરોએ ખૂબ સ્નેહ અને પ્રેમ આપ્યો એ બદલ આભાર માનું છું. અનેક મુદ્દાઓની ચર્ચા થઈ છે ત્યારે આપે બનાસકાંઠાની વાત કરી કે દારૂ હોય, ડ્રગ્સ હોય, કેફી પદાર્થો એ ક્યાંક બનાસકાંઠા એ રાજસ્થાનના બોર્ડરનો જિલ્લો છે, અહીંયા કચ્છ એ ઇન્ટરનેશનલ બોર્ડરને ક્યાંકને લગતું છે, એટલે સમસ્યાઓ બંને જિલ્લાઓની છે. અનેક અધિકારીઓને જ્યારે એના ઉપર રેડ પાડવાની હોય કે સૌથી વધારે જો કોઈ મારી લડાઈ રહી હોય બનાસકાંઠાની અંદર તો કેફી પદાર્થોના નેસ્ત નાબૂદ માટે, અને એમાં પોલીસ તંત્ર એ પોતાની પૂરી જવાબદારી નથી નિભાવી રહી એવા અનેક તમે સમાચાર પણ સાંભળ્યા છે. અને હું એક મહિલા તરીકે આ કેફી પદાર્થથી જે યુવાનો બરબાદ થાય છે અને કેટલી મહિલાઓ એનું શોષણના ભોગ બને છે, એટલે મહિલા તરીકે મને સ્વાભાવિક એની વેદના હોય. અને સૌથી મારી જિંદગીની અંદર કોઈ મજબૂત કોઈ લડાઈ હોય તો તમામ મુદ્દાઓની હોય, પણ એનાથી સૌથી વધારે વધારે આ કેફી પદાર્થો ઉપર એનો રોક આવે અને દેશનું અને આપણા રાજ્યનું યુવાધન એ બરબાદ થતું અટકે એના માટે હું ભૂતકાળની અંદર લડીશું ને આવનાર સમયમાં લડીશ. એ એના એ એ તો એ તો એ ખાલી નમૂનો છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં રેવન્યુ હોય, પોલીસ હોય, પંચાયત હોય કે આ તે ડિપાર્ટમેન્ટો છે, એ માત્ર એ કાગળ ઉપર જ એમ લખવામાં આવે છે કે આ ડીડીઓ છે કે કલેક્ટર છે, ડીએસપી છે, એ માત્ર ને માત્ર એ જ્યાં એમનું પોસ્ટિંગ, મેં મારા પ્રવચનમાં પણ કીધું, એ ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયમાં જે આદેશ થાય એ પ્રમાણે એને વહીવટ કરવાનો હોય છે. એટલે જે લોકશાહીના જે બે ભાગ છે, એક વહીવટી તંત્ર અને એક ચૂંટાયેલી પાંખ, એટલે સમગ્ર દેશની અંદર ને રાજ્યની અંદર વહીવટી તંત્ર જ એ તમામ જે ડિપાર્ટમેન્ટો ઉપર હાવી થઈને જે ભ્રષ્ટાચારને એને ફૂલે ફાલે એ પ્રમાણેનું કામ હોય કે અનેક જે બદીઓ આજે ગુજરાતની અંદર ભ્રષ્ટાચારનું બીડું આપવું હોય તો સમગ્ર દેશની અંદર એ ગુજરાત એનું મોડલ હોય એવું અમને પોતાને લાગે.
વડીલ નેતાએ વાત કરી, વડીલ નેતાએ વાત કરી કચ્છને આપ દત્તક લો અને કચ્છની અંદર પણ ઘણું નશાકીય પદાર્થો છે, આપ કઈ રીતના આગળ?
મેં કહ્યું એમ કે નશા બાબતની લડાઈ એ કોઈ એક વ્યક્તિની નહીં, એ સામૂહિક લડાઈને જ્યારે સમગ્ર પાર્ટીઓ, અત્યારે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, જે પાર્ટીઓ છે એમાં તમામને ગરીબ બેન દીકરીઓ છે, મહિલાઓ છે અને યુવાનો છે, તો પાર્ટીને કે સત્તાને એના ઉપર રહીને એને એનાથી દૂર રહીને એક સામૂહિક લડાઈથી લડવી પડે અને એ ઈચ્છા શક્તિનો જ્યાં અભાવ છે એ અભાવ જ્યારે હું માનું ત્યાં સુધી નેસ્ત નાબૂદ થશે ત્યારે એ બાબતમાં પરિણામ આવશે. અને અમે વ્યક્તિગત રીતે કાયમી લડાઈ લડ્યા છે, કોંગ્રેસ પાર્ટી લડાઈ લડી છે અને આવનાર સમયની અંદર લડશું. એટલે આજે તો આ સંગઠનની વાત હોય અને કોંગ્રેસ પાર્ટી એ ગાંધીની વિચારધારાવાળી છે, એ સત્તા માટે નહીં પણ લોકોની સેવા માટે સમર્પિત છે. એટલે ચડાવ ઉતાર એ રાજકારણનો એક ભાગ હોય છે. આ દેશમાંથી કોંગ્રેસ પાર્ટીએ જો અંગ્રેજોને ભગાડ્યા હોય અને દેશને આઝાદ કરાવ્યો હોય તો આ વર્તમાન અંગ્રેજોની કોઈ તાકાત નથી કે કોંગ્રેસને નેસ્ત નાબૂદ કરી કે કે કોંગ્રેસ પાર્ટીના કોઈ કાર્યકરને નુકસાન કરી કે. એટલે અમારી ન્યાયની લડાઈ એ ગુજરાત માટે અને દેશ માટે જે ભૂતકાળમાં લડી છે ને આવનાર સમયની અંદર લડીશું.